જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે હવે બેંક પાસેથી તમે યુપીઆઈ દ્વારા લોન છે એ મેળવી શકશો, કેવી રીતે લોન મળશે, શું છે એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો અત્યાર સુધી વાણિજ્ય બેંકો એટલે કે ફંડિંગ ખાતા તરીકે યુપીઆઈનો ઉપયોગ કરવાની સુવિધા છે આપવામાં આવી હતી, જ્યારે પેમેન્ટ બેંકો, નાની નાણાકીય બેંકો અને પ્રાદેશિક ગ્રામીણ બેંકોને આમાંથી બાકાત રાખવામાં આવ્યા હતા. હવે ભારતીય રિઝર્વ બેંકે નાની નાણાકીય બેંકોને યુપીઆઈ દ્વારા પૂર્વ મંજૂર લોન આપવાની મંજૂરી છે આપી દીધી છે. યુપીઆઈ એ એકીકૃત ચુકવણી ઇન્ટરફેસ છે કે જે ભારતીય રાષ્ટ્રીય ચુકવણી નિગમ NACI દ્વારા મોબાઈલ ફોન પર વ્યવહાર માટે વિકસાવવામાં આવી છે. આ ઝડપી અને વાસ્તવિક સમયની ચુકવણી પ્રણાલી છે જે વ્યવહારને સરળ અને ઝડપી બનાવે છે. હવે સપ્ટેમ્બર 2023ની અંદર યુપીઆઈના કાર્યક્ષેત્રનો વિસ્તાર છે કરવામાં આવ્યો હતો. આની અંદર પૂર્વ મંજૂર લોનને યુપીઆઈ સાથે જોડવામાં આવી હતી. અત્યાર સુધી વાણિજ્ય બેંકોને ફંડિંગ ખાતા તરીકે યુપીઆઈનો ઉપયોગ કરવાની સુવિધા છે આપવામાં આવી હતી, જ્યારે પેમેન્ટ બેંક અને નાની નાણાકીય બેંકો અને પ્રાદેશિક ગ્રામીણ બેંક છે એને બાકાત રાખવામાં આવી હતી. પરંતુ એસબીઆઈએ નાની નાણાકીય બેંકોને પણ આમાં સામેલ કરવાની મંજૂરી છે આપી દીધી છે. આરબીઆઈના જે ગવર્નર છે શક્તિકાંત દાસ, એને જાહેરાત કરતા કહ્યું છે કે યુપીઆઈ પર પૂર્વ મંજૂર લોનથી નવા ઋણ ગ્રાહકોને ઓછા સમયમાં અને ઓછા ખર્ચે લોન આપવાની ક્ષમતા છે એ છે. એમણે એ પણ કહ્યું છે કે નાની નાણાકીય બેંકો અંતિમ ઉપભોક્તા સુધી પહોંચવા માટે હાઈ ટેકનોલોજી અને ઓછા ખર્ચના મોડલનો ઉપયોગ કરે છે, જે યુપીઆઈના માધ્યમથી લોન આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા છે એ ભજવે છે. હવે ગવર્નરે દ્વિમાસિક નાણાકીય નીતિની જાહેરાત કરતા એ પણ કહ્યું છે કે નાની નાણાકીય બેંકોને યુપીઆઈ માધ્યમે પૂર્વ મંજૂર ઋણ આપવાની પરવાનગી આપવાનો પ્રસ્તાવ છે અને આ માટે જરૂરી માર્ગદર્શિકા ટૂંક સમયની અંદર જાહેર છે કરવામાં આવશે. સાથે જ રિઝર્વ બેંક પોતાના નિર્ણયોની પારદર્શકતા વધારવા અને જાગૃત સંદેશાઓનો વ્યાપક પ્રસાર કરવા પરંપરાગત અને નવી સંચાર ટેકનોલોજી છે એનો ઉપયોગ કરી રહ્યું છે. હવે આરબીઆઈએ છેલ્લા કેટલાક વર્ષોમાં સોશિયલ મીડિયા સહિત પોતાની જનજાગૃતિ પ્રવૃત્તિઓનો કાર્યક્ષેત્ર છે એ વધાર્યું છે. દાસે કહ્યું છે કે આ પ્રયાસ ચાલુ રાખવા રિઝર્વ બેંક સાધારણ જનતા માટે રસપ્રદ માહિતીઓ વ્યાપક પસાર કરવા માટે પોડકાસ્ટ છે એ પણ શરૂ કરવાનો પ્રસ્તાવ છે એ રાખે છે. આનાથી નાણાકીય માહિતીઓ છે એ લોકો સુધી સરળતાથી અને રસપ્રદ રીતે મળી શકે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.